શું મિત્રો તમને ખબર છે કૂતરા ગાડીઓની પાછળ શું કામ ભાગતા હોય છે? કૂતરાને એક અજીબ આદત હોય છે અને એ છે ગાડીઓની પાછળ દોડવું, અને દોડતી વખતે એટલા ગુસ્સામાં હોય છે કે જાણે ગાડીને દાંતે પકડીને પલટાવી દેશે અને ડ્રાઈવરને બચકા ભરીને તોડી નાખશે. પણ આ કૂતરા ગાડીઓની પાછળ દોડતા શું કામ હશે? ક્યારેક એક જ ગાડીને ટાર્ગેટ કરતા હોય છે અને ક્યારેક રસ્તા ઉપર નીકળતી નવી ગાડીની પાછળ ભાગતા હોય છે. તો ચાલો આપણે જાણીએ કે આ કૂતરા ગાડીઓની પાછળ શું કામ ભાગે છે. કૂતરા પાછળ પડે એના ત્રણ કારણ હોય છે. પહેલું તો એ કે તમે ઘણીવાર જોયું હશે કે બાઇક કે કારના ટાયર ઉપર કૂતરા શું શું કરી જતા હોય છે અને આવું કરીને એ હકીકતમાં તો એનો એરિયો નક્કી કરે છે. હવે માની લો કે તમારા ઘરની આગળ ગાડી ઊભી છે અને એ ગાડીના ટાયર ઉપર કૂતરાએ શું શું કરીને એરિયો નક્કી કરી લીધો. હવે એ કાર લઈને તમે બીજા એરિયામાં જાઓ તો ત્યાંના કૂતરા તમારી કારને દૂરથી સૂંઘીને ભોંકવા માટે તૈયાર થઈ જતા હોય છે, કેમ કે તમારી કાર સાથે બીજા એરિયાના કૂતરાની ગંધ પણ આવતી હોય છે અને આ વાત નવા એરિયાના કૂતરાને બિલકુલ પસંદ નથી. અને બીજું કારણ એ કે તમે ઘણીવાર જોયું હશે કે કૂતરા ગાડીઓની નીચે સૂતા હોય છે અને એ સમયે એને એવું લાગતું હોય કે આ જગ્યા મારી છે ને આ મારું ઘર છે, પણ જ્યારે ગાડી ચાલી જાય ત્યારે કૂતરા નારાજ થઈ જતા હોય છે, કારણ કે તેનું ઘર તેનાથી દૂર જઈ રહ્યું હોય છે. અને ત્રીજું કારણ એ કે ઘણીવાર રોડ ઉપર ચાલતી ગાડી નીચે કૂતરા આવી જતા હોય છે. એમાં અમુક કૂતરા તો બચી જતા હોય છે, પણ ઘણા કૂતરા ગાડીની ઝપેટમાં આવી જતા હોય છે અને જ્યારે કૂતરા ગાડીના ટાયર નીચે આવીને મરી જતા હોય છે ત્યારે આસપાસ ઉભેલા કૂતરાના પરિજનોની આંખોમાં ગાડીનું ચિત્ર બેસી જાય છે અને કૂતરા જ્યારે પણ એવા કલર કે એવા આકારવાળી ગાડીને જુએ ત્યારે એની આંખોમાં તેના પરિજનો ગાડી નીચે આવી ગયા હોય એવા દ્રશ્યો ઊભા થાય છે અને બદલો લેવા માટે એવી સેમ ગાડી ઉપર હુમલો કરતા હોય છે. જો તમે આવા જ પ્રાણીઓના વિડીયો જોવા માંગતા હોય તો વિડીયોને લાઈક કરીને કમેન્ટમાં તમારા શેરીના કૂતરાનું નામ જરૂરથી લખજો.